જય માતાજી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ અત્યારે ઘણા મિત્રોને ગાયબ થઈ ગયું છે અને ઘણા મિત્રોની અંદર મેસેજ પણ આવે છે કે ભાઈ, ગાયબ થઈ ગયું છે તો ફરી આવશે કે નહીં? તો અમે ફેસબુકની અંદર વિડીયો, ફોટો અપલોડ કરવાના કે બંધ કરી નાખા? તો એનું સોલ્યુશન આ વિડીયોની અંદર આપવાનું છે, તો વિડીયોની અંદર બનાવી રહેજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, મોબાઈલની સ્ક્રીન અહીં ચાલુ થઈ ગઈ છે. તો એક પ્રોફાઇલ છે મારી ભીખાજી ઠાકોરવાળી, તો એની અંદર પણ મારો આવો પ્રોબ્લેમ આવ્યો છે. તો હું એની અંદર તમને બતાવીશ. પ્રોફેશનલ ડેશબોર્ડની અંદર તો મિત્રો, તમે સ્ક્રીનની અંદર જોઈ રહ્યા છો કે મારે પણ કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ ગાયબ થઈ ગયું છે. તો એના માટે હવે શું કરવું? તો ઘણા મિત્રો અત્યારે ફેસબુકની અંદર વિડીયો બનાવી રહ્યા છે અને ઘણા મિત્રો એની અંદર વિડીયો બનાવી રહ્યા છે ફેસબુકની અંદર, યુટ્યુબની અંદર, આમ રિપોર્ટ કરો, તેમ રિપોર્ટ કરો તો 2 દિવસની અંદર ગાયબ થતું કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ આવી જશે. તો મિત્રો, એવું કાંઈ નથી. તમારે રેગ્યુલર જે તમારા ડુપ્લિકેટ કન્ટેન્ટ હોય એને તમારે ડિલીટ કરી દેવાના છે. જે તમારી પ્રોફાઇલ કે પેજમાંથી ડિલીટ કરી દેવાના છે. તમારે 3થી 2 દિવસ લાઈવ કરવાનું છે 10-10 મિનિટનું અને ઓરિજિનલ ફોટા અને ઓરિજિનલ રીલ નાખવાની છે. આ મિત્રો, એકદમ એવું અપડેટ છે. હમણાં હમણાં કોઈને ફેસબુક કન્ટેન્ટ ટૂલ મળતું નથી, એટલા માટે કોઈના વિડીયોની અંદર આ જોશો નહીં, ખોટા રિપોર્ટ કરશો નહીં કે રિપોર્ટ કરવાથી કે કોઈના મેસેજ કરવાથી તમને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળશે નહીં. મિત્રો, આ એક એવું અપડેટ છે, કેમ કે ફેસબુકની જેટલી મને ખબર પડે છે, 7 મહિનાથી, 7-8 મહિનાથી હું યુઝ કરી રહ્યો છું ફેસબુકની અંદર અને અર્નિંગ પણ કરી રહ્યો છું, એ તમને પણ ખબર છે. એટલા માટે તમે ખોટા વિડીયો કોઈના જોશો નહીં. જોવાની મતલબ એમ કે એ વિડીયો એમની લોકોને જ ખબર પડતી નથી તો તમને કેવી રીતે કે કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જશે? તો આ એક ફેસબુક અપડેટ છે, એના માટે કોઈ કશું કરી નથી શકતા. એટલે મેં નાનકડો વિડીયો બનાવ્યો. તો તમારે રેગ્યુલર ફેસબુકની અંદર કામ કરવાનું છે. ઓરિજિનલ કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ ના આવે ત્યાં સુધી તમારે કોઈ ડુપ્લિકેટ કે કોઈ ટેક્સ્ટ કોઈ લાખવાનો નથી. કન્ટેન્ટ મોનેટાઇઝેશનનું સેટઅપ આવી જાય પછી તમે થોડા ઘણો ડુપ્લિકેટ કરી અને ઓરિજિનલ કરીને તમે વિડીયો મૂકી શકો છો. ત્યાં સુધી તમારે ઓરિજિનલ કામ કરવાનું છે અને થોડો ધૈર્ય રાખવાનો છે અને થોડી થોડી વાટ જોવાની છે. તમને નવેમ્બર નહીં પણ ડિસેમ્બર મહિનાની અંદર કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ મળી જશે. તો મિત્રો, 100% કહું છું કે એ તારે અપડેટ આવવાનું છે સરસ મજાનું. એની અંદર તમને સેટઅપ પણ મળી જશે અને કન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ પણ મળી જશે. તો કોઈ રિપોર્ટ કરવાની જરૂર નથી કે કોઈ મેસેજ પણ કરવાની જરૂર નથી. તો આ વિડીયો એ મિત્રોને શેર કરો કે જે મિત્રોને ખબર નથી, એટલા માટે મેં વિડીયો નાનકડો બનાવ્યો હતો. તો વિડીયોને શેર કરો અને બીજી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને પેજને ફોલો કરજો ફેસબુકમાં જોતા હોય તો. જય માતાજી.